જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત કરીશું કે આપણે પૂજા ભક્તિ કરતા હોઈએ તો પૂજા જ્યારે શરૂ કરીએ ત્યારે આપણે શું બોલવું જોઈએ. તો પૂજાની શરૂઆત કરતાં પહેલાં આપણે ભગવાનને કહેવું જોઈએ, હે ભગવાન, હું તમારો ભક્ત છું અને તમારી પૂજા કરવા માગું છું, માટે પૂજા કરતા સમયે મારાથી કાંઈ પણ ભૂલચૂક થઈ શકે છે, તો હે ભગવાન, મારા દ્વારા થયેલી ભૂલચૂકને તમે માફ કરજો, મારાથી થયેલી ભૂલોને તમે ક્ષમા યાચના કરજો. અને હે ભગવાન, જો મારી અંદર રહેલો કોઈ પણ અહંકાર હોય તો કૃપા કરી તમે એને દૂર કરજો અને મને તમારી ભક્તિ કરવાની સાથે સાથે શક્તિ પણ આપજો. હું મારી જાત તમને તમારા ચરણે ધરું છું. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ.